હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, નેશનલ હેલ્થ મિશન અંતર્ગત તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, શહેરી આરોગ્ય કેન્દ્ર ખાતે કરાર આધારિત અગિયાર માસના કરારના ધોરણે ભરતી પ્રક્રિયા ચાલુ કરવામાં આવેલી છે. મિત્રો, રાજકોટના એક આપણા સબસ્ક્રાઈબર બેન છે, જેમણે મને સ્પેશિયલી ભલામણ કરેલી હતી કે રાજકોટના વેકેન્સીના કોઈ પણ સમાચાર આવે તો ચોક્કસથી વીડિયો બનાવીને મૂકજો. તો આ વીડિયો મીરા કરીને લગભગ એમની સરનેમ છે, મને નામ ભૂલાઈ ગયું છે, એ બેનને ડેડિકેટ છે. મિત્રો, જગ્યાનું નામ, જરૂરી શૈક્ષણિક લાયકાત, ઉંમર મર્યાદા અને ઉચ્ચક માસિક વેતન. મેડિકલ ઓફિસર, જે લોકોએ એમબીબીએસ કરેલું છે મિત્રો અને કાઉન્સેલિંગમાં રજિસ્ટ્રેશન હોય તે લોકો, કોઈ પણ ઉંમરના લોકો આમાં અરજી કરી શકે છે. પંચોતેર હજાર પ્રતિ માસ મળવાપાત્ર છે. મેડિકલ ઓફિસર એનસીડી ક્લિનિકમાં કુલ ત્રણ જગ્યા છે ગ્રામ્ય કક્ષાએ, જેમાં ઉપલેટા, ધોરાજી અને વિછિયા આ ત્રણ જગ્યાએ એમની પોસ્ટિંગ થવાની છે. શૈક્ષણિક લાયકાતમાં મિત્રો એમબીબીએસ પાસ હોવા જોઈએ અથવા તો એને સમકક્ષ ડિગ્રી હોવી જોઈએ અને હોસ્પિટલમાં બે વર્ષનો અનુભવ હોય એ લોકોને પ્રાધાન્ય આપવામાં આવશે. ફ્રેશર પણ આના માટે એપ્લાય થઈ શકે છે અને પંચોતેર હજાર એમની માસિક સેલેરી મળવાપાત્ર છે. આરબીએસકે મેડિકલ ઓફિસર ફિમેલ, મિત્રો, લેડીઝની કુલ ચાર જગ્યાઓ છે, જે હાલમાં જેતપુર, ઉપલેટા, કોટડા સાંગાણી અને વિછિયા ખાતે ભરવાની છે, જેમાં બીએચએમએસ ચાલે, Bachelor of Homeopathic Medicine and Surgery, હા, એટલે કે હોમિયોપેથિક ડૉક્ટરનું ભણેલા હોય, Bachelor of Ayurvedic Medicine and Surgery B A M S હોય તે લોકો એપ્લાય કરી શકે છે અને હોમિયોપેથિક અને આયુર્વેદિક કાઉન્સિલિંગમાં નોંધણી થયેલી હોવી જોઈએ. મહત્તમ પિસ્તાલીસ વર્ષની ઉંમર ચાલશે અને એકત્રીસ હજાર એમનો ફિક્સ માસિક પગાર રહેવાનો છે. સ્ટાફ નર્સની મિત્રો નવ જગ્યાઓ ખાલી છે, જેમાં ઉમેદવારે બીએસસી નર્સિંગ કરેલું હોય અને રજિસ્ટ્રેશન હોય અથવા તો જનરલ નર્સિંગ કોર્સ કરેલો હોય મિડાઈ મિડવાઇફરીનો, એ લોકો પણ કાઉન્સેલિંગમાં નોંધણી કરાવેલી હોય એ લોકો પણ ચાલશે ને કોમ્પ્યુટરનું બેઝિક નોલેજ ધરાવતા હોવા જોઈએ. મહત્તમ મિત્રો પિસ્તાલીસ વર્ષની ઉંમર ચાલે તેમ છે અને વીસ હજાર તેમની સેલેરી મળવાપાત્ર છે.
Female health worker A N M, જેમાં કુલ પાંચ જગ્યાઓ ખાલી છે મિત્રો. આરબીએસકે અંતર્ગત ચાર અને એનયુએચએમ અંતર્ગત એક જગ્યા છે, જેમાં મિત્રો બેઝિક એફએચડબલ્યુનો કોર્સ અથવા તો એએનએમનો કોર્સ કરેલો હોય અને કાઉન્સિલિંગમાં પોતાનું રજિસ્ટ્રેશન કરેલું હોય તે લોકો એપ્લાય થઈ શકે છે. મહત્તમ ઉંમર મર્યાદા ચાલીસ વર્ષ છે અને પંદર હજાર ઉચક માસિક પગાર મળવાપાત્ર છે. મિત્રો, ફાર્માસિસ્ટની ગ્રામ્ય કક્ષાએ અઢાર જગ્યાઓ ભરવાની છે, જેમાં ડિપ્લોમા ડિગ્રી ફાર્માસિસ્ટ કરેલું હોય અને રજિસ્ટ્રેશન કરેલું હોય તે લોકો આમાં ફોર્મ ભરી શકે છે અને મહત્તમ ઉંમર મર્યાદા ચાલીસ વર્ષ છે અને સોળ હજાર માસિક ઉચક વેતન મળવાપાત્ર છે. ઇમ્યુનાઇઝેશન ફિલ્ડ વોલેન્ટિયર મિત્રો, જિલ્લા કક્ષાએ એક ભરવાનો છે. અને મિત્રો, ઉમેદવારે માન્ય યુનિવર્સિટીમાં સ્નાતક અથવા અનુસ્નાતક ઇન સોશિયલ વર્ક, સ્નાતક અથવા અનુસ્નાતક ઇન રૂરલ મેનેજમેન્ટ કરેલું હોય, બીઆરએમ અથવા એમઆરએમ અને ઇમ્યુનાઇઝેશન પલ્સ પોલિયોના ક્ષેત્રમાં જો કામગીરી કે મોનિટરિંગનો અનુભવ હોય એ લોકો આમાં ભરી શકે છે. એકવીસથી ચાલીસ વર્ષની ઉંમર સુધીના એપ્લાય થઈ શકે છે અને એનું માનદ વેતન મિત્રો છસો રૂપિયા પ્રતિ વિઝિટ અને ટીએ ત્રણસો રૂપિયા, એટલે મિત્રો એક વિઝિટના ટોટલ એને નવસો રૂપિયા મળવાપાત્ર થતા હોય છે. મિત્રો, આ ઇમ્યુનાઇઝેશન ફિલ્ડ વોલેન્ટિયરની હજી એજ્યુકેશન ક્વોલિફિકેશનમાં એડ થયેલું છે. તાલુકા તથા તાલુકા કક્ષાએ જો એમણે કાર્ય કરેલું હોય, તાલુકાના જિલ્લામાં વ્યાપકપણે પ્રવાસની તૈયારી હોય, પોતાની માલિકનું વાહન અથવા મોટા ભાગે ટુ વ્હીલર કે મોટર વ્હીકલ કોઈ પણ હોય તો એ વીમા સાથે હોવા જરૂરી છે. બેઝિક કોમ્પ્યુટર આવડતું હોવું જોઈએ, સારી મૌખિક અને લેખિત કોમ્યુનિકેશનની સ્કિલ હોવી જોઈએ, ગુજરાતી, ઇંગ્લિશ, હિન્દી ભાષામાં પ્રેઝન્ટેશનમાં નિપુણતા હોવી જોઈએ અને તાલુકા તથા પીએચસી સીએચસી કક્ષાએ હેલ્થ કેર ડિલિવરી સ્ટ્રક્ચરની સારી એવી સમજણ હોવી જોઈએ અને વિશ્વસનીયતાનો સારો ટ્રેક રેકોર્ડ હોવો જોઈએ. ટૂંકમાં તમારે આમાં ફિલ્ડ વર્ક કરવાનું છે અને પ્રતિ વિઝિટ નવસો રૂપિયા મળવાપાત્ર થશે અને વીસ વિઝિટ તો એક માસની કરવાની થશે, તો નવ દુને અઢાર, એ પ્રમાણે ગણીએ તો અઢાર હજાર જેવું એમની સેલરી થતી હોય છે.
આઠમા નંબરની પોસ્ટ છે મિત્રો એનટીસીપીમાં સોશિયલ વર્કરની જિલ્લા કક્ષાએ એક ભરતી છે, જેમાં મિત્રો માન્ય યુનિવર્સિટીમાંથી સોશિયલ વર્ક અથવા સોશિયોલોજી સ્નાતક અથવા અનુસ્નાતક હોવા જોઈએ. ફિલ્ડ કામગીરીનો ઓછામાં ઓછો બે વર્ષનો અનુભવ હોવો જોઈએ. બેઝિક કોમ્પ્યુટરનું જ્ઞાન હોવું જોઈએ અને સારી મૌખિક અને લેખિત કોમ્યુનિકેશન સ્કિલ હોવી જોઈએ. પચીસથી લઈને ચાલીસ વર્ષ સુધીના લોકો આમાં એપ્લાય થઈ શકે છે અને અઢાર હજાર એમને ઉચ્ચક માસિક પગાર મળવાપાત્ર છે. District programme assistant Asha resource સેન્ટરમાં એક જગ્યા છે મિત્રો, અને માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતક કરેલા હોય તથા કોમ્પ્યુટર એપ્લિકેશનનો ડિપ્લોમા કે સર્ટિફિકેટ કોર્સ કરેલો હોય, કોમ્પ્યુટરમાં M S Office, M S Word, M S Excel, PowerPoint અને એક્સેસની સારી એવી જાણકારી હોય, તેમજ ગુજરાતી અને અંગ્રેજી ભાષામાં ઝડપી કોમ્પ્યુટર ટાઈપિંગ કરી શકતા હોય તે લોકો આમાં એપ્લાય થઈ શકે છે. એકથી બે વર્ષનો અનુભવ હોવો જોઈએ. મહત્તમ ચાલીસ વર્ષની ઉંમર મર્યાદા છે મિત્રો, અને સોળ હજાર માસિક ઉચ્ચક મહેનતાણું મળવાપાત્ર છે. U P S C account cum data assistant મિત્રો બે પોસ્ટ આની ખાલી છે, જેમાં તમે સ્નાતક કરેલા હોવા જોઈએ, કોમ્પ્યુટર એપ્લિકેશનનો ડિપ્લોમા કે સર્ટિફિકેટ કોર્સ હોવો જોઈએ, જેમાં કોમ્પ્યુટરમાં M S Office, Access, PowerPoint, Word વગેરેની જાણકારી હોવી જોઈએ, ટાઈપિંગ તમારું સારું હોવું જોઈએ અને તમને ક્લાર્કની કે કોમ્પ્યુટર ઓપરેટરની જોબનો ઓછામાં ઓછો એક વર્ષનો અનુભવ હોવો જોઈએ. મિત્રો, આની ચાલીસ વર્ષ સુધીના તમામ લોકો ભરી શકે છે અને વીસ હજાર માસિક સેલેરી મળવા પાત્ર છે. અગિયારમા નંબરની પોસ્ટ મિત્રો છે એમપીએચડબલ્યુ, જેમાં ધોરણ બાર પાસ અને એમપીએચડબલ્યુનો બેઝિક કોર્સ કરેલો હોય તે લોકો આમાં ભરી શકે, અથવા તો સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ કરેલો હોય તે લોકો પણ ભરી શકે છે. પિસ્તાલીસ વર્ષ સુધીની ઉંમર છે અને પંદર હજાર પગાર મળવાપાત્ર છે. ઓડિયોમેટ્રિક આસિસ્ટન્ટની મિત્રો કુલ જગ્યા એક છે, જે જિલ્લા કક્ષાએ છે. આરસીઆઈ માન્ય સંસ્થામાંથી એક વર્ષનો ડિપ્લોમા ઇન હિયરિંગ, લેંગ્વેજ અને સ્પીચનો કોર્સ કરેલો હોવો જોઈએ અને રિહેબિલિટેશન કાઉન્સિલ ઓફ ઇન્ડિયાનું અદ્યતન વેલિડ રજિસ્ટ્રેશન હોવું જોઈએ. મહત્તમ ચાલીસ વર્ષની ઉંમર મર્યાદા છે અને મિત્રો પંદર હજાર પગાર મળવાપાત્ર છે. તેરમા નંબરની જગ્યા છે મિત્રો Instructor of the young hearing. તો મિત્રો, આ જગ્યા માટે શૈક્ષણિક લાયકાત આરસીઆઈની માન્ય સંસ્થામાંથી diploma in training young and and fed and hearing handicap માટેનો કોર્સ છે જે હોવો જરૂરી છે અને તેનું રજિસ્ટ્રેશન પણ હોવું જરૂરી છે. મહત્તમ ઉંમર ચાલીસ વર્ષની હોય છે અને એકવીસ હજાર માસિક ઉચ્ચક મહેનતાણું મળવાપાત્ર છે.
ઓફથેલ્મિક આસિસ્ટન્ટ મિત્રો ચાર જગ્યા છે, જેમાં બે વર્ષનો એનો કોર્સ કરેલો હોવો જોઈએ અને હોસ્પિટલમાં નેત્ર સહાયક તરીકે પ્રશિક્ષિત થયેલા હોવા જોઈએ. ઇન્ટરનેટ કોમ્પ્યુટરની જાણકારી ઈચ્છનીય છે. પાંત્રીસ વર્ષની ઉંમર મર્યાદા છે ને પંદર હજાર મળવાપાત્ર છે. કાઉન્સેલરની મિત્રો એક જગ્યા છે જે ગોંડલમાં છે અને bachelor degree, degree in socio social science degree, diploma in counselling, આરોગ્ય શિક્ષણ, માસ કોમ્યુનિકેશન, બીએસડબલ્યુ, એમએસડબલ્યુ કરેલું હોય અને બે વર્ષનો અનુભવ ધરાવતા હોય તેને પ્રાધાન્ય આપવામાં આવશે. ફ્રેશર પણ ભરી શકે છે. મહત્તમ ચાલીસ વર્ષની ઉંમર અને અઢાર હજાર મળવાપાત્ર થશે. મિત્રો, સ્ટાફ નર્સની જગ્યા છે. શૈક્ષણિક લાયકાત આપણે જોઈએ તે પ્રમાણે બેચલર ડિગ્રી હોય કે ડિપ્લોમા ઇન નર્સિંગ કરેલું હોય અને કાઉન્સિલિંગમાં રજિસ્ટ્રેશન કરેલું હોય તે લોકો ભરી શકે છે. બે વર્ષનો અનુભવ ઈચ્છનીય છે. ફ્રેશર પણ ભરી શકે છે. મહત્તમ ચાલીસ વર્ષની ઉંમર મર્યાદા છે ને વીસ હજાર સેલેરી મળવાપાત્ર છે. મિત્રો, ડેટા એન્ટ્રી ઓપરેટરની જગ્યા છે, જેમાં કોઈપણ પ્રવાહમાં ગ્રેજ્યુએશન કરેલું હોય અને ડિપ્લોમા ઇન કોમ્પ્યુટર એપ્લિકેશનનો કોર્સ કરેલો હોય અને ટાઈપિંગની સ્પીડ ચાલીસ પ્રતિ મિનિટ હોય તે લોકો ભરી શકે છે અને ઓફિસ કામગીરીનો જો અનુભવ હોય તો વધુ સારું. ચાલીસ વર્ષ મહત્તમ ઉંમર મર્યાદા છે અને પંદર હજાર એમનું માસિક મહેનતાણું મળવાપાત્ર છે. અઢારમા નંબરની પોસ્ટ છે મિત્રો, કોમ્યુનિટી હેલ્થ ઓફિસર સીએચઓ, જેમાં આપ સૌ જાણો છો તે પ્રમાણે સીસીએચ પાસ કરેલું હોય તે ઉમેદવારોમાં તેમજ નર્સિંગનો કોર્સ, સીસીએચનો કોર્સ, બીએસસી નર્સિંગ તથા પોસ્ટ બેઝિક બીએસસી નર્સિંગના કોર્સમાં જુલાઈ બે હજાર વીસથી સામેલ થયેલા હોય અને ત્યારબાદ પાસ થયેલા હોય તેવા બીએસસી નર્સિંગ પાસ કરેલા ઉમેદવારો તથા ગુજરાત નર્સિંગ કાઉન્સિલિંગનું રજિસ્ટ્રેશન હોવું ફરજિયાત છે અને મહત્તમ ચાલીસ વર્ષની ઉંમર મર્યાદા છે અને ત્રીસ હજાર સેલેરી પ્લસ દસ હજાર પરફોર્મન્સ બેન્સ બેઝ ઇન્સેન્ટિવ મળવાપાત્ર છે. રિહેબિલિટેશન વર્કર મિત્રો, એની જગ્યામાં શૈક્ષણિક લાયકાત ટેન પ્લસ ટુ એટલે બાર અથવા સમકક્ષ લાયકાત હોવી જોઈએ, તેમજ માન્ય સંસ્થામાંથી ડિપ્લોમા ઇન મલ્ટી રિહેબિલિટેશન વર્કરનો કોર્સ, કોમ્યુનિટી બેઝ રિહેબિલિટેશન વર્કરનો કોર્સ અથવા તો મલ્ટી રિહેબિલિટેશન વર્કરનો એક વર્ષનો સર્ટિફિકેટ કોર્સ કરેલો હોય, બેચલર ઇન ફિઝિયોથેરાપિસ્ટ અથવા તો બેચલર ઇન ફિઝિયોથેરાપિસ્ટ હોવા જોઈએ. અને મિત્રો, રજિસ્ટ્રેશન ફરજિયાત છે અને જો એક વર્ષનો અનુભવ હોય તો વધારે સારું. ચાલીસ વર્ષ સુધીના તમામ લોકો એપ્લાય થઈ શકે છે. પંદર હજાર માસિક સેલેરી છે. પેરામેડિકલ વર્કરની મિત્રો વીસ નંબરની પોસ્ટ છે, જેમાં ધોરણ દસ બાર સાથે પેરામેડિકલ વર્કર તાલીમનો સર્ટિફિકેટ કોર્સ કરેલો હોય અથવા તો એમએસડબલ્યુ બીએસસી સાથે આરોગ્યલક્ષી ફિલ્ડમાં કામગીરીનો ત્રણ વર્ષનો અનુભવ હોય તો તે લોકો આમાં એપ્લાય થઈ શકે છે. ચાલીસ વર્ષ સુધીના તમામ લોકો એપ્લાય થઈ શકે છે અને પંદર હજાર માસિક ઉચક મહેનતાણું મળવાપાત્ર છે. મિત્રો, ઓનલાઈન ફોર્મ ભરવા માટેની જરૂરી સૂચનાઓ છે જે હું તમને સ્ક્રોલ કરીને બતાવી દઉં છું. વિડીયો પોઝ કરીને તમે લોકો ચોક્કસથી રીડ કરી લેજો અને આવા જ અવનવા વિડીયોની માહિતી માટે મારી યુટ્યુબ ચેનલને મિત્રો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દો અને મિત્રો, જરૂરિયાતવાળા લોકોને ચોક્કસથી આ વિડીયોની લિંક શેર કરો. કોઈ એક વ્યક્તિના જો સરકારી અથવા પ્રાઇવેટ કે કરાર આધારિત જોબ મળશે તો તેના પૂરા ફેમિલીનું ભલું થતું હોય છે. તો આ ભલાઈના કામમાં તમે પણ સહયોગી બનો. અન્ય વિડીયો આવે ત્યાં સુધી આવજો.